અવનવા ઉખાણા. મસ્ત મજાના ઉખાણા. ઉખાણું પહેલું, આંખો બંધ કરીને ખાય છે અને ખાઈને પાછા પસ્તાય છે. જે કોઈ પૂછે શું હતું એ પાછા કહેતા શરમાય છે. તો બોલો, એ કોણ હશે? તો મિત્રો, આનો જવાબ છે પોલીસના દંડા. ઉખાણું બીજું, એક ચાલે ચિત્તાની ચાલ, બીજો કાચબાની ચાલ, ત્રીજો ચાલે હાથીની ચાલ, તો પણ એનો સામનો થાય. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ઘડિયાળના કાંટા. ઉખાણું ત્રીજું, ખુલ્લી રાતમાં પેદા થાય, લીલા ઘાસ પર સૂઈ જાય, મોતી જેવી સુરત એની, વાદળોની એ પોતરી થઈ. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ઝાકળ બિંદુ. ઉખાણું ચોથું, કયા મહિનામાં અઠ્યાવીસ દિવસ હોય છે? તો આનો જવાબ છે બારે મહિનામાં અઠ્યાવીસ દિવસ હોય. ઉખાણું પાંચમું, એવી કઈ ચીજ છે જે દરિયામાં જન્મે અને આપણા ઘરમાં રહે? તો મિત્રો, આનો જવાબ છે મીઠું, નમક. ઉખાણું છઠ્ઠું, બોલી કે સાંભળી ન શકું હું, વગર આંખોથી આંધળી, પણ રસ્તો દેખાડું જ્ઞાનનો. તો બોલો, હું કોણ?
તો મિત્રો, આનો જવાબ છે પુસ્તક. ઉખાણું સાતમું, ઊંટ જેવી બેઠક, હરણ જેવી ચાલ, અજીબ છે એ જાનવર જેને નથી પૂંછડી કે નથી બાલ. તો આનો જવાબ છે દેડકો. ઉખાણું આઠમું, એવી કઈ ચીજ છે જે છોકરીનું નામ પણ છે અને તેનું ઘરેણું પણ છે? તો મિત્રો, આનો જવાબ છે પાયલ. ઉખાણું નવમું, શરીરનું એવું કયું અંગ છે જે કોઈ દિવસ આરામ કરતું નથી? તો મિત્રો, આનો જવાબ છે હૃદય. ઉખાણું દસમું, એવું કોણ છે જેની માં લટકે અને બેટો ગામે ગામ ભટકે? મિત્રો, આનો જવાબ સાંભળ્યા પહેલાં આપણી Gujarati RK ukhana ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો આનો જવાબ છે તાળું અને ચાવી. મસ્ત મજાનું ઉખાણું. ઉખાણું અગિયાર, એવું તો કોણ છે જેને આગ બાળી નથી શકતી અને પાણી ડૂબાડી નથી શકતું? તો મિત્રો, આનો જવાબ છે પડછાયો. ઉખાણું બારમું, એવું તો કોણ છે જે છેલ્લા શ્વાસ સુધી આપણો પીછો છોડતું નથી?
તો મિત્રો, આનો જવાબ છે પડછાયો. ઉખાણું તેરમું, જેનાથી આપણે ડરીએ છીએ એ અજવાળાથી ડરે છે. તો બોલો, એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે અંધારું. ઉખાણું ચૌદમું, મને એકવાર મરડો તો બધાને હું રોકી શકું અને જો એકવાર પાછું મરડો તો બધું ખોલી શકું. તો બોલો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે ચાવી. ઉખાણું પંદરમું, ચાર અક્ષરનું મારું નામ, પાણી પીને કરું કામ, પાણી મારું અડધું નામ, તો બતાવો મારું પૂરું નામ. તો મિત્રો, આનો જવાબ છે પાણીપુરી. ઉખાણું સોળમું, સોડા મેંદાથી બની છે એ, નસ નસમાં ભરે છે એ રસ, ટેણિયા ખાવા લાગે એ કદી ના કરે બસ. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે જલેબી. ઉખાણું સોળમું, હું છું એક અનોખી રાણી, પગથી પીવું પાણી. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે દીવો. ઉખાણું સત્તરમું, કેરળથી આવ્યો ટીંગુ કાળ, ચાર કાન અને ટોપી લાલ. તો બોલો, એ શું?
તો મિત્રો, આનો જવાબ છે લવિંગ. મિત્રો, બુદ્ધિમાની ઉખાણું. ચાર ખૂણાનું એક નગર, ચાર કૂવા વગર પાણી, ચોર અઢાર એમાં બેસે, લેવા માટે એક રાણી. આવ્યો એક રાજા, જેણે બધાને માર્યા પીટ્યા, ફેંકો બધાને કૂવામાં, યાદ કરાવો નાની. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે કેરમ બોર્ડ. ઉખાણું ઓગણીસમું. ઠંડુ હોય ત્યારે કાળું, ગરમ થાય ત્યારે લાલ, ફેંકો તો સફેદ. બોલો, શું એનો ભેદ? તો મિત્રો, આનો જવાબ છે કોલસો.